આ ગામની સાથે કહાની જોડાયેલી છે. કુલ 3 ગામ છે આસપાસના. મોરબીનું પંચાસર ગામ છે, 8 કિલોમીટર દૂર મોરબીથી આ પંચાસર ગામ છે જે 8 કિલોમીટર દૂર આવેલું છે અને આ ગામથી 4 કિલોમીટર દૂર આવેલું છે બગથાલા ગામ. પંચાસર અને બગથાલા ગામની વચ્ચે 4 કિલોમીટરનું હાલ અંતર છે, પરંતુ વચ્ચે એક ગામ આવેલું હતું જેને ચાવડાસર નામથી ઓળખવામાં આવતું હતું અને આ એ જ ગામ છે જે ગામને ભૂતોના ગામ તરીકે ઓળખવામાં આવે. શું કહાની છે તેના વિશે વાત કરીએ. આજથી સદીઓ પહેલાં કહેવાય છે કે સામત આહિર કરીને એક વ્યક્તિ હતો, એક વીર પુરુષ હતો જે વ્યાજ વટાવનો ધંધો કરતો હતો. એ કાળી ચૌદસની રાત હતી અને કાળી ચૌદસની રાતે સામત આહિર છે તે પંચાસર ગામે જાય છે પોતાના વ્યાજના પૈસા લેવા અને અન્ય કામ માટે પોતાના દોસ્તને મળવા માટે. પંચાસર ગામનો પટેલ હોય છે એ દિવસે એ રાત્રે તેમને મળે છે કે સામત, અહીંયાથી અડધી રાત્રે કાળી ચૌદસની જવું ખૂબ અઘરું છે, કારણ કે ચાવડાસર ગામ છે ત્યાં ઠીક નથી લાગતું તેવું લોકો કહે છે. પરંતુ સામત આહિર છે તે માનતો નથી. 1000 રૂપિયાની પોટલી છે તે ત્યાંથી લઈને રવાના થાય છે બગથાળા તરફના રસ્તે. મોડી રાત થઈ ચૂકી હતી, અંધારી રાત હતી, કારણ કે કાળી ચૌદસની રાત હતી. સામત આહિર છે તે જ્યારે ચાવડાસર ગામના ટીંબે પહોંચે છે ત્યારે આખું ગામ છે તેને ઝગમગતું અને રળિયામણું જોવા મળે છે. તેને સાંભળ્યું હતું કે ચાવડાસર ગામ છે તે અહીંયા પર ઉજ્જડ છે એવું સાંભળ્યું હતું, પરંતુ આખું ગામ ઝગમગતું હોય છે. ગામની શેરીઓમાં મહિલાઓ હોય છે, ખાટલા છે તે પેડા હોય છે અને એક વૃદ્ધા છે, એક માજી છે તે રોટલા ઘડતા હોય છે. સામત આહિરનો ઘોડો છે તે આગળ નથી ચાલતો, તેના કારણે તેને ત્યાં રોકાવાની ફરજ પડે છે. એ ત્યાં બાવળના થડ ઉપર પોતાનો ઘોડો છે તે બાંધે છે અને જે વૃદ્ધા મહિલા છે તે રોટલા ઘડતા હોય છે તેની પાસે જાય છે. તે માજી તેને આવકારો આપે છે, તેને ખાટલો પાથરી આપે છે અને કહે છે કે બેસો. સામત આહિરને તે કહે છે કે જમીને આપ જમી લો, ભૂખ્યા હશો. સામત પૂછે છે કે ઘરમાં ગામમાં કોઈ મર્દ નથી, પુરુષ નથી દેખાતો, તો ક્યાં ગયા? તો તે કહે છે કે થોડી વારમાં પુરુષ છે તે, મતલબ ઘરના જે પુરુષ આદમીઓ છે તે આવી જશે. ત્યારબાદ સામતને આ વૃદ્ધ મહિલા છે તે ખવડાવે છે. સામત છે તે ત્યાં જ ઢોલિયા ખાટલા ઉપર સૂઈ જાય છે. સાથે એ કહે છે કે માજી, આ 1000 રૂપિયાની પોટલી છે, આપ રાખો, સવારે હું લઈ લઈશ. સામતની નજર સામે જ આ વૃદ્ધા છે તે એક પેટારાની અંદર આ 1000 રૂપિયાની પોટલી છે તેને રાખે છે અને સામતને ઊંઘ આવી જાય છે.
સવાર પડે છે તો સામતના પગ નીચેથી જમીન સરકી જાય છે, કારણ કે સામત ખુલ્લા આસમાનની નીચે હોય, તેની ઘોડી છે તે બાવળના તુંબડા ઉપર બાંધેલી હોય છે અને સામત છે તે ઓશિકા ઉપર નહીં પરંતુ પથ્થર ઉપર પોતાનું માથું રાખીને માટીની ઉપર સૂતો હોય છે. તેને લાગે છે કે કંઈક તો બન્યું છે. તે પરત ફરે છે પંચાસર ગામ અને એ પટેલને મળે છે કે કંઈક આ ગામની અંદર છે. તો તેને કહેવામાં આવે છે કે ત્યાં ભૂતો થાય છે, એ ઉજ્જડ ગામ છે, ત્યાં કોઈ રહેતું નથી અને ત્યાં ભૂતો થાય છે તેવું સાંભળ્યું હતું, પરંતુ તને આજે અનુભવ થયો. સામત આહિર બીજા દિવસે રાત્રિના સમયે એ જ જગ્યા ઉપર જાય છે, પરંતુ ત્યાં વેરાન હોય છે, ત્યાં ગામ નથી હોતું. જેથી કરીને તે ફરી એક વખત આ પટેલને પૂછે છે કે અહીંયા તો કશું છે નહીં. તો પટેલ કહે છે કે એ દર કાળી ચૌદસના દિવસે કહેવાય છે કે ત્યાં આખું ગામ છે તે ભૂતોનું જાગતું ગામ બને છે. સામત આહિર એક વર્ષ સુધી રાહ જોઈ છે. ફરી એક વખત એ દિવસ આવે છે કાળી ચૌદસનો અને એ જ રાત આવે છે કાળી ચૌદસની અંધારી રાત. સામત આહિર ફરી એક વખત મોડી રાત્રે પંચાસર ગામ જવા નીકળે છે, મતલબ કે જે ગામ ચાવડાસર ગામ છે ત્યાં જવા નીકળે છે. અને એ જ્યારે ચાવડાસર ગામ પહોંચે છે ત્યારે એક વર્ષ પહેલાં જે ગામ જોવા મળ્યું હતું, એક વર્ષ પહેલાં જે રીતના મકાનો જોવા મળ્યા હતા, ઝગમગાટ જોવા મળ્યો હતો, મહિલાઓ રોટલા ઘડતી જોવા મળી હતી અને ઢોલિયાઓ બહાર પડ્યા હોય, એ જ દ્રશ્યો તેને ફરી એક વખત જોવા મળે છે. અને સામત આહિર એ માજી પાસે પહોંચે છે જ્યારે તેણે એક વર્ષ પહેલાં જે જગ્યા ઉપર જમ્યું હોય છે તે ત્યાં પહોંચે છે અને એ માજીને કહે છે કે માજી, મેં તમને 1000 રૂપિયા આપ્યા હતા. તો આ માજી કહે છે કે બેટા જમી લે, પછી તને પૈસા આપું. સામત આહિર ફરી એક વખત ત્યાં ખાય છે અને આ માજી છે તેને 1000 રૂપિયાની પોટલી એ જ પેટારામાંથી કાઢીને આપે છે. ત્યારબાદ સામત આહિર છે તેને રોકાવાનું કહે છે, પરંતુ તે પહેલાં કહે છે કે માજી, આપ કોણ છો અને શું કરો છો? ત્યારે આ માજી કહે છે કે બેટા, તું ઓળખી ગયો છે, પરંતુ અહીંયાથી કોઈ જીવતું નથી જતું. તું પેલી વખતે જીવતો ગયો છે અને ફરી એક વખત તું અહીંયા પર આવ્યો છે. અહીંયા એકવાર આવ્યા પછી કોઈ જીવતું નથી ગયો. પરંતુ સામત આહિર કહે છે કે મેં તમારો રોટલો ખાધો છે અને હું તમને હવે મોક્ષ આપીને જ જાય. જેના કારણે આ તમામ આસપાસના ઘરો દેખાતા હતા, ત્યાંની તમામ મહિલાઓ છે તે એકઠી થઈ અને એ તમામે કીધું કે અમે તમામ ભૂત છે અને અમે તમામ કાળી ચૌદસની રાતે અહીંયા પર આ રીતે જોવા મળીએ છીએ અને અમે તડપી રહ્યા છીએ. સામત આહિરે એ માજીને, એ મહિલાઓને સવાલ કર્યો કે શું કારણ છે કે તમે ભટકી રહ્યા છો, તમારો આત્મા ભટકી રહ્યો છે, એવું તો શું બન્યું હતું? ત્યારે આ મહિલાઓએ કીધું કે અમારા ગામની અંદર, અમારા આસપાસના વિસ્તારમાં ખૂબ સારો વરસાદ પડ્યો હતો. ખૂબ સારો વરસાદ પડવાના કારણે નવા નીર આવ્યા હતા અને આ નવા નીરના અમે વધામણા કરવા માટે ત્યાં ઝૂમી ઉઠ્યા હતા. એ નીરના વધામણા કરવા ગયા હતા, અમે ત્યાં રાસ રમતા હતા અને આ સમયે અહીંયાનો નવાબ છે એ નવાબ અહીંયાથી પસાર થયો હતો. તેણે અમને રાસ રમતા જોયા છે, અમને નાચતા જોયા અને તેણે ત્યારબાદ અમને સંદેશો મોકલાયો કે અહીંયા નાચવાનું નથી, પરંતુ મારા દરબારમાં નાચવાનું છે, મારે તમારો નાચ જોવો છે. પરંતુ આ ગામના લોકો, આ ગામના પુરુષોએ નવાબ સામે ઝૂકવાનો ઇનકાર કર્યો અને નવાબના દરબારમાં મહિલાઓને ન જવાનો પણ ઇનકાર કર્યો. ગામ લોકોએ કહ્યું કે મહિલાઓ અમારા ઘરની બહાર નથી નીકળતી, પાણી આવ્યું હતું જેથી કરીને વધામણા કરવા તે ગઈ હતી. સામાન્ય રીતે અમારી મહિલાઓ આ રીતે નાચે નહીં અને તમારા દરબારમાં તો ભૂલી જ જવાનું. જેનો ના સાંભળતા છે તેનો ગુસ્સો સાતમા આસમાને પહોંચે છે અને તેનો ઈગો છે તે હર્ટ થાય છે. ગામ લોકો જાણતા હતા કે નવાબ તેમના પર હુમલો કરશે, તે ચડાઈ કરશે, તેનું લશ્કર લઈને આવશે, જેથી કરીને આ ગામના યુવાનો છે, પુરુષો છે, તેણે પહેલાં જવાન મહિલાઓના ડોકા કાપી નાખ્યા, જેથી કરીને વીરગતિને આ જે પુરુષો પ્રાપ્ત થાય તો આ મહિલાઓ છે તે નવાબના હાથમાં ન આવે. મહિલાઓને ગળા કાપી નાખ્યા અને ત્યારબાદ નવાબનું સૈન્ય છે તે અહીંયા પહોંચે છે અને અહીંયા પર જબરજસ્ત ધીંગાણું ખેલાય છે અને આ ધીંગાણામાં આખા ગામના પુરુષો છે તે મોતને ભેટે છે. કહેવાય છે કે ધન્ય આ ગામની અંદર 6 મહિનાના બાળકને પણ નહોતું જોયું. આખું ગામ છે તે ઉજ્જડ બની ગયું અને એ સમયથી જ આ મહિલાઓ છે તે પ્રેતીઓની માં ભટકી રહી છે. એટલું જ નહીં, કાળી ચૌદસની રાત્રે એ જ ગામ જે હતું એવું જ ગામ અહીંયા પર આકાર પામે છે. આહિરે આ તમામ પ્રેતોને વચન આપ્યું કે હું અહીંયા પર ભાગવત કથા કરાવીશ અને આપ તમામની મુક્તિ કરાવીશ. જેના કારણે આ મહિલાઓએ કહ્યું કે તમારે જેટલો પણ ખર્ચો આવે, અમારા તમામ સોના અને રૂપિયા હતા તે અમારા ઘરવાળાએ એક ઝાડવા નીચે રાખ્યા છે, જેથી કરીને અમારા મોત પછી પણ આ નવાબના હાથમાં ન લાગે. તો એ ઝાડ નીચે આપ ખોદીને જેટલા પણ પૈસાની જરૂર હોય એટલા કાઢી લેજો, અને પરંતુ અમને મુક્તિ અપાવો. આહિર છે તે આ ગામના ટીંબા ઉપર ભાગવત કથા કરાવે છે અને કહેવાય છે કે ત્યારબાદ આ તમામ આત્માઓને મુક્તિ મળી છે તેવું કહેવામાં આવે છે. દોસ્તો, આજે પણ આ પંચાસર ગામ છે, બગથાલા ગામ છે, આસપાસના વિસ્તારના તમામ ગામો છે, તેના લોકો છે ત્યાંના તે આ વાતથી જાણે છે, પરંતુ રાજ્યમાં અન્ય કોઈ લોકોને ખબર નથી, અન્ય કોઈને એ જાણ નથી કે આપણા ગુજરાતની અંદર પણ આવું એક ગામ હતું જેને ભૂતોના ગામના નામથી ઓળખવામાં આવે છે. આજે એ જ ટીંબો છે. મારો એક મિત્ર છે પંચાસર ગામની અંદર, તેને મેં કોન્ટેક કર્યો હતો જેથી કરીને મને આ ગામના ટીંબાના વિડીયો અથવા તો ફોટોઝ મળે તો જેથી કરીને આપને બતાવી શકું. પરંતુ તેમનું કહેવું છે કે આજે આ ગામ જે છે ચાવડાસર ગામ, તે આખું મતલબ જમીન બની ચૂક્યું છે અને ત્યાં તેના ગામના જ અન્ય ખેડૂત છે તે અત્યારે એ ટીંબા ઉપર ખેતી કરે છે. જો કે સદીઓ વીતી ગઈ છે, પરંતુ ત્યાં હવે કોઈ પ્રેત નથી થતો. આ ચાવડાસર ગામની અનેક વખત કથાઓ છે તે આપ ભીખુદાન અથવા તો રાજભા અથવા તો દેવાયત ખવડના મોઢે સાંભળી હશે, કારણ કે આ આપણા ગુજરાતની એક સત્ય ઘટના, એક સત્ય હકીકત છે. છતાં પણ અમે આપને એ સવાલ કરવા માગીએ છીએ કે શું ખરેખર આવી વાતો જે થઈ રહી છે, આવી જે કહાનિયા છે, એને આપ સત્ય માનો છો કે કેમ? કારણ કે અમે આ ભૂતોને લઈને અથવા તો ભૂતોની કહાનીઓને લઈને અમારો વ્યક્તિગત કોઈ દાવો કે મત નથી. આપ શું માનો છો અચૂકથી અમને કમેન્ટ કરજો અને આવા જ અવનવા વિડીયો માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.
દોસ્તો, આ વિડીયો બનાવવાનો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો કે બદનામ કરવાનો નહીં, પરંતુ આવી એક કહાની છે જે આપણા સુધી પહોંચાડવાના પ્રયાસ કર્યા છે. અમારો વ્યક્તિગત કોઈ દાવો કે મત નથી. ધન્યવાદ.